પુસ્તક yoginikumari, પ્રકરણ 5, માંસાહાર, ચા, કોફી, બિસ્કિટ. મારો સ્ટવ ચાલુ કરીને મેં સળગાવ્યો અને ચાદાનીમાં પાણી ભરી તેના ઉપર મૂકી દીધું. મારી સ્થિતિમાં થયેલા અકસ્માત ફેરફારથી મને ઉપરા ઉપરી અસંખ્ય વિચારો આવવા લાગ્યા. ત્રણ પ્રહરમાં મારી સ્થિતિમાં કેવો અસાધારણ ફેરફાર થઈ ગયો હતો. ગઈકાલે હું નિર્ધન હતો, આજે અસંખ્ય ધનનો હું પતિ થઈ પડ્યો છું. ગઈકાલે હું કુંવારો હતો, આજે દેવની પણ દુર્લભ એવી અનુપમ સૌંદર્ય ગુણ સંપન્ન કન્યાનો હું પતિ થયો છું. ગઈકાલે નાસ્તિક સરખો હતો, ઈશ્વરને, આર્યશાસ્ત્રની તથા આર્યશાસ્ત્રોની સર્વ વાતોને ન માનનારો હતો. આજે તે સર્વને કેવળ સત્ય તો નહીં, તો પણ કંઈક સત્યવાળા છે તેમ માનનારો થયો હતો. કાલે કોઈએ મને કહ્યું હોત કે જીવ અને દેહ જુદા છે અને તે દેહના મરણ પછી આત્મા જેવી કંઈક વસ્તુ રહે છે અને તે અન્ય શરીર પણ ધરે છે, તો હું તેને વહેમી તથા અક્કલનો કૂટેલો કહ્યા વિના રહી શક્યો ન હોત. આજે આ વિચારો હસી કાઢવા જેવા નથી, પણ લક્ષ આપવા જેવા છે એ પ્રમાણે સ્વીકારતો હું થયો હતો. અહો, મનુષ્યના વિચારોને બદલાતા કેટલી થોડી વાર લાગે છે. જે વિચારોને આજે તે ખરા માને છે, જેને માટે તે બીજાઓનો અત્યંત તિરસ્કાર કરે છે તથા પ્રસંગે તેમનો શિરચ્છેદ પણ કરે છે, તે જ વિચારો બીજા દિવસે બદલાઈ જાય છે. અપૂર્ણ જ્ઞાનવાળા અપૂર્ણ મનુષ્યોએ પોતાના જ વિચારો સાચા છે અને અન્ય સર્વના ખોટા છે એવો દુરાગ્રહ યથાર્થ જ્ઞાન થયા વિના ધરવો એ કેવી મોટી ભૂલ છે. અહો, આજે હું અનર્ગળ ધનનો પતિ થયો છું. પાંચેક માસ ઉપર થયેલા મારા પિતાના મૃત્યુ તો હું નિર્ધન સરખો થઈ ગયો હતો, પણ સુભાગ્યે, અરે પરમેશ્વરની કૃપાથી આજે મારો દિવસ થયો છે. મારા પિતાએ મારા અભ્યાસ માટે કેટલું ઋણ ફેળવા હું આ કાલ કરકસર કરતો રહેતો, પણ હવે તે દિવસો વહી ગયા છે. લગ્ન માટે પૂર્વે દ્રવ્ય સંચય કરવાની મને જે ભારે ચિંતા રહેતી હતી તે હવે નિવૃત્ત થઈ ગઈ છે. મારા મનના આ પ્રકારના વિચારો ચાલતા હતા એટલામાં ચૂલા ઉપર મૂકેલું પાણી ખૂબ ઉકાળવાથી તેમાં ઉભરો આવ્યો અને તેથી મારું ધ્યાન તે તરફ ખેંચાયું. મેં ચા દાનીમાં ચા નાખી અને તત્કાળ તેને ઉતારી yogini જે દીવાનખાનામાં બેઠી હતી ત્યાં તેને લાવ્યો. મારા કબાટમાંથી મેં રકાબીઓ તથા પ્યાલા કાઢ્યા તથા વિલાયતી દૂધનો ડબ્બો કાઢ્યો. વિલાયતમાં રહેવાથી મારા આચાર વિચાર ઘણા ખરા અંગ્રેજ જેવા થઈ ગયા હતા. હું જાતિભેદમાં માનતો નહોતો. જાતિભેદ રાખવો એ એક પ્રકારનો ખોટો વહેમ છે એવો મારો અભિપ્રાય હતો. આથી હું ચાની સાથે વિલાયતી બિસ્કિટ ખાતો એટલું જ નહીં, પણ માંસાહાર શક્તિને આપનાર છે એમ માનતો હોવાથી પ્રસંગે તેનો પણ છાનો છપનો પ્રયોગ કરતો હતો.
એવી જ બીજી વસ્તુઓનું એક સત્વ જે વિલાયતમાં હું હતો ત્યારથી જ મને ખાવાની ટેવ પડી ગઈ હતી, તેનો હું નિત્ય પ્રાતઃકાળે ઉપયોગ કરતો. તેથી કરીને આ સત્વનો શીશો તેમજ વિલાયતી બિસ્કિટનો દાબડો મેં કાઢ્યો. નિયમ પ્રમાણે ચાનો પ્યાલો ભરી તેને રકાબીમાં મૂકી મેં yogini આગળ મૂક્યો. તે રકાબીમાં થોડા બિસ્કિટ પણ મૂક્યા તથા પેલા સત્વના શીશામાંથી એક ચમચો ભરીને એક પ્યાલામાં નાખી તેમાં થોડી ચા નાખી તે પણ તેની આગળ મૂક્યું. તે જ પ્રમાણે મેં મારે માટે પણ બે પ્યાલા તૈયાર કર્યા અને પછી યોગિનીને તે ગ્રહણ કરવા માટે કહ્યું. રાત્રિના પરિશ્રમથી મને અત્યંત ક્ષુધા લાગેલી હોવાથી આડું અવળું જોયા વિના હું ત્વરાથી ખાવા મચી પડ્યો. yogini પણ મારી પેઠે જ રુચિથી આ સર્વ ખાશે તેવું હું ધારતો હતો, પણ ઊંચું જોતા મને તે જણાયું કે તે કસાને સ્પર્શ કરતી ન હતી. તેના મુખ ઉપર શોકની તથા દયાની લાગણીઓ જણાતી હતી. મેં તેને આશ્ચર્યથી પૂછ્યું, yogini, તું કેમ ખાતી નથી અને ચા પણ નથી પીતી? આ પ્યાલામાં જે દવા નાખી છે તે અત્યંત બળ આપનારી છે. તે પીવાથી રાત્રિનો તારો સઘળો થાક ઉતરી જશે. સુધરેલા દેશોમાં ઘણા બુદ્ધિમાન મનુષ્યો તેનો ઉપયોગ કરે છે. તેણે કહ્યું, ગુરુએ મને દવા પીવાનું કદી કહ્યું જ નથી. ગુરુ સર્વદા મને કહેતા કે આરોગ્યના કુદરતી નિયમો પાળનારને દવાની કશી જરૂર પડતી જ નથી. આરોગ્યના નિયમોનો ભંગ કરીને માંદા પડવું અને પછી દવા ખાવી એ એક પ્રકારનું પાપ છે, એવો ગુરુએ મને ઉપદેશ આપ્યો છે. ઇન્દ્રિયોની હદ ઉપરાંત લાડ લડાવવું એ આરોગ્યના નિયમોનો ભંગ છે. એથી જેમ એક પક્ષે આરોગ્ય બગડે છે તેમ અન્ય પક્ષે મનની સ્વાભાવિક નિર્દોષતાનો નાશ થાય છે. ઇન્દ્રિયોને લાડ લડાવવાથી મન દુર્બળ થઈ જાય છે અને દુર્બળ થયેલું મન પછી નિત્ય એવા જ કાર્યો કરે છે. આથી ઇન્દ્રિયોને લાડ લડાવનાર મનુષ્યને નિત્ય મંદવાડ આવતો હોવાથી તેઓને નિત્ય દવા ખાવી પડે છે. ઉજાગરાથી અને બહુ પરિશ્રમથી આપણા શરીરમાં બેચેની જણાય તો તેનો ઉપાય ઊંઘવો અને વિશ્રાંતિ લેવી એ છે, દવા ખાવી નથી. ગુરુ નિત્ય મને કહેતા કે બહુ ખાવાથી અજીર્ણ થતા ઘણા મનુષ્યો ખાવાનું પછી તેવી દવાઓ ખાય છે, પણ પછી એ તેનો ખરો ઉપાય નથી. ખરો ઉપાય તો એ જ છે કે પેટમાં ખરી ભૂખ ન જણાય ત્યાં સુધી એક કણ સરખો પણ ન ખાવો. હું શાંતિથી ઊંઘીશ એટલે મને થોડી જણાતી બેચેની મટી જશે. તેનો આ ઉત્તર ઘણાને બેવકૂફી કર્યો લાગે, પણ ગઈકાલે આ વચનો મેં સાંભળ્યા હોત અને મને પણ તેવો જ જણાત. છતાં આજે હું કંઈક વિચારશીલ થયો હતો અને તેથી મને તેનું કહેવું ઘણે અંશે સારું લાગ્યું. તેથી તેના વિચારોનો સ્વીકાર કરતા મેં તેને કહ્યું, પણ આ દવા નથી, એ એક જાતનો પૌષ્ટિક આહાર છે.
તેણે કહ્યું, મેં ખાધેલા કોઈ પદાર્થ જેવો આ પદાર્થ નથી. તે કોણે શેનો બનાવેલો છે? મેં કહ્યું, આ ખાવાનો પદાર્થ ઈંડાના તથા માંસના સત્વમાંથી વિલાયતના કુશળ રસાયણશાસ્ત્રીઓ બનાવે છે. મારા આ વચન સાંભળી તેના શરીરમાં કમકમી આવી. તે રડવા જેવી થઈ ગઈ અને કંપતે સ્વરે બોલી, ત્યારે તમે માંસ તથા ઈંડા ખાઓ છો? હું મારા ભાઈ બહેનને ખાઈ શકતી નથી. આશ્ચર્ય પામી મેં કહ્યું, ઈંડા તથા માંસ ખાવું એને તું શું પોતાના ભાઈ બહેનોનો ભક્ષ્ય કરવા જેવું ગણે છે? તેણે કહ્યું, પશુ તથા પક્ષીઓ આપણા ભાઈ બહેન છે તેમ ગુરુ વારંવાર કહેતા અને તેથી કરીને તેઓ માંસ ભક્ષણ કરે છે, તેઓ પોતાના ભાઈ બહેનોનો જ આહાર કરે છે તેવો તેમનો અભિપ્રાય હતો. આહારના અસંખ્ય પદાર્થો પરમેશ્વરે જગતમાં રચેલા છે અને તેથી સર્વોત્તમ પ્રકારનું પોષણ મળતું હોવા છતાં જેઓ પોષણને બહાને પોતાના ભાઈ બહેનો જે પશુ પક્ષીઓ છે તેમને મારી નાખે છે તેઓ અધમ રાક્ષસો છે એમ ગુરુ ઘણે પ્રસંગે કહેતા. પશુઓ તથા પક્ષીઓ આપણા કરતા નિર્બળ તથા ઓછી અક્કલવાળા છે, તેથી આપણે તેમને મારી નાખવા તથા આહાર માટે તેમનો ઉપયોગ કરવો એ જો યોગ્ય ગણાય તો વધારે બળ અને બુદ્ધિવાળા મનુષ્યો ઓછા બળ અને બુદ્ધિવાળા મનુષ્યનો આહાર કરવો એ યોગ્ય જ ગણાય. પણ મનુષ્યનો આહાર કરનારને સર્વસમજુ મનુષ્યો કેવળ જંગલી અને ઘોર કર્મ કરનાર અઘોરી જ ગણે છે. પશુ પક્ષીનો આહાર કરનાર એ પણ જંગલી અને અઘોરી જ છે. વધારે બળવાળાએ ઓછા બળવાળાને મારીને ખાવું એ પશુ સ્વભાવ છે અને મનુષ્ય જેવું બુદ્ધિમાન પ્રાણી જે પશુમાંથી ધીમે ધીમે ઊંચી સ્થિતિમાં આવ્યું છે તેણે પાછા પોતાના પશુ સ્વભાવમાં જવું એ કેવળ અયોગ્ય છે. આ વચનો yogini એ અંતઃકરણની એટલી બધી લાગણીથી કહ્યું કે મારા હૃદયમાં અસર થયા વિના રહી શકી નહીં. મને જણાયું કે મારો માંસ ભક્ષણનો સ્વભાવ જાણી તેના હૃદયમાં ભારે ખેદ થયો છે. તેના વચનોથી માંસ ભક્ષણ કરવું એ સર્વ પ્રકારે દોષવાળું છે તેવી મારી ખાતરી થઈ ન હતી, તો પણ તેમ કરવામાં મનુષ્યો કંઈક ભૂલ કરે છે તેવું મને જણાયું. આવી નિર્દોષ અને શુદ્ધ અંતઃકરણવાળી બાળાને જે ક્રિયા દોષવાળી જણાય છે તે ખરેખર દોષવાળી જ હશે તેવા વિચારો મને આવવા લાગ્યા. પોતાના ભાઈ બહેનોને મારવા એ દોષરૂપ છે એ સાચું છે, પણ પશુ પંખીઓ આપણા ભાઈ બહેન છે એ વાત મારે ગળે ઉતરતી ન હતી. અને મેં તેથી તેને પૂછ્યું, પશુ પક્ષીઓ આપણા ભાઈ બહેન છે એમ તો શા ઉપરથી કહે છે? તેણે કહ્યું, ગુરુએ મને કહ્યું છે કે આ બધા મનુષ્યો જે આ આપણે જોઈએ છીએ તે મૂળથી જ કંઈ મનુષ્ય ન હતા. તેમના ઘણા પૂર્વે કોઈ પશુ જન્મમાં હતા તો કોઈ પક્ષી હતા. આજે તમે તથા હું માણસના રૂપમાં છીએ, પણ એવો કોઈ પણ વખત હતો જ્યારે તમે તથા હું કોઈ પશુના અથવા પક્ષીના રૂપમાં હોઈશું.
તેમ હવે પછી એવો પણ કોઈ વખત આવે કે જ્યારે આપણે માણસના રૂપમાં ન હોઈએ પણ પશુ પક્ષીના રૂપમાં હોઈએ. માણસ, પશુ, પક્ષી, જંતુઓ, દેવો વગેરે સર્વના શરીર એ જીવોને રહેવાના ચડતા ઉતરતા પ્રકારના ઘર છે અને મહેલોમાં રહેતો રાજા, ઘરમાં રહેતો ગૃહસ્થ અને ઝૂંપડામાં રહેતો રંક મનુષ્ય જે માણસ રૂપે સરખા છે, તેમ મહેલમાં રહેવાથી રાજા, ઘરમાં રહેતા ઝૂંપડીમાં કે ગરીબ રહેના માણસથી માણસ પણ ચડતો નથી. તેમ મનુષ્ય શરીરમાં રહેતા આપણે ઊંચા શરીરમાં રહેવાથી પશુ શરીરમાં રહેતા પક્ષીઓથી ચડિયાતા નથી થઈ જતા, પણ જીવરૂપે સરખા જ છીએ. મહેલમાં રહેતા રાજાને જેમ પોતાનો મહેલ એટલો પ્રિય છે, તેમ ઝૂંપડીમાં રહેતા ગરીબને પોતાનું ઝૂંપડું એટલું જ પ્રિય છે. મહેલનો નાશ કરવાથી રાજાને જેટલું દુઃખ થાય છે, તેટલું જ દુઃખ ગરીબનું ઝૂંપડું તોડવાથી ગરીબને થાય છે. મનુષ્યને જેમ પોતાનું શરીર નાશ થવાથી દુઃખ થાય છે, તેમ એક કીડીને પણ પોતાનું શરીર નાશ થતા દુઃખ થાય છે. અને કીડીના કે પશુના શરીરમાં રહેતો જીવ અને મનુષ્યના શરીરમાં રહેતો જીવ યોગ્ય વિચારથી સરખા હોવાથી કીડી કે પશુને મારી નાખવું એ તેના ભાઈ બહેનને મારી નાખવા બરાબર છે. 11 વર્ષની એક બાળાને આ પ્રમાણે વાત કરતી જોઈ હું ચકિત થઈ ગયો. મારા જેવા નિષ્ઠુર હૃદયના અને અંગ્રેજ લોકોના સહવાસથી ભ્રષ્ટ થયેલા મનુષ્યને બોધ આપી સુધારવાને કોઈ દેવી આકાશમાંથી ઉતરી આવી છે તેવું મને લાગ્યું. તેને ખેદ ઉપજે તેવી કોઈ પણ કૃતિ કદી ન કરવી એવો મેં મનમાં નિશ્ચય કર્યો અને તેથી એક પણ અક્ષર બોલ્યા વિના પેલા સત્વનો મેં શીશો લીધો અને તેને બારીએથી ફેંકી દીધો. યોગિનીનું મુખ પ્રસન્ન જણાયું, જે મારા નિશ્ચયો મોટા મોટા ઢીલા તાણી શાસ્ત્રોના શ્લોકો બોલનારા પંડિતો પારે હોકારા પાડી ફેરવવા અસમર્થ થયા હતા તે નિશ્ચયો આ 11 વર્ષની બાળાએ ક્ષણમાં ફેરવી નાખ્યા. અરે નિર્દોષ અંતઃકરણવાળી તથા પ્રેમની સાક્ષાત મૂર્તિ જે સ્ત્રીઓ, તેમનામાં અદ્ભુત સામર્થ્ય રહેલું છે. પછી મેં તેને કહ્યું, પણ આ બિસ્કિટ તો તું ખા અને આ ઊની ઊની ચા તો પી, એનાથી તારી સુસ્તી ઉડી જશે અને હોશિયારી આવશે. તેણે કહ્યું, ગુરુ કોઈ દિવસ ચા પીતા ન હતા. એક દિવસ તેમણે મને કહ્યું કે અંગ્રેજ લોકોના સહવાસથી આપણા લોકોમાં પણ જે કેટલાક દુર્ગુણો આવ્યા છે તેમાં ચા પીવાનો દુર્ગુણ પણ એક છે. ચા, કોફી વગેરે લાભ કરે છે તેના કરતા હાનિ વધારે કરે છે. ચામાં તથા કોફીમાં એક પ્રકારનું વિષ રહેલું છે જેને આપણા લોકો જાણતા નથી. એ વિષ માદક તથા ઉત્તેજક હોવાથી ચા તથા કોફી આપણને જાગૃતિ તથા હોશિયારી આણે છે એવું આપણને લાગે છે, પણ સર્વ પ્રકારના વિષની પેઠે તે પરિવારને પરિણામે હાનિ જ કરે છે. તે ગ્રાહ્યતંતુઓને નિર્બળ કરે છે અને તેથી જ નિત્ય ચા કે કોફી પીનારાને એક દિવસ તે ના મળે અથવા જરા મોડી મળે તો જાણે અફીણ ખાનાર અને અફીણ ન મળતા બગાસા આવે અને કશું કામ ન થાય તેમ બેચેની લાગે, એમ કશું કામ થતું નથી.
ચા તથા કોફી એ કંઈ આહારનો પદાર્થ નથી. એમાં પોષણ આપનાર એકય તત્વ નથી. પીવાને માટે મનુષ્યને સ્વચ્છ પાણી જેવો નિર્દોષ તથા ગુણકારક બીજો એકેય પદાર્થ નથી. ગુરુ કોઈ દિવસ અહીં આવશે તો તમારી ખાતરી કરી આપશે કે ચા પીવી એ એક મોટો દુર્ગુણ છે. મેં કહ્યું, ત્યારે બિસ્કિટ ખાવામાં તને શું વાંધો છે? તેણે કહ્યું, એ શું છે હું નથી જાણતી. મેં એવું ખાતા ગુરુને કદી જોયા નથી. મેં કહ્યું, આ ઘઉંની બનાવેલી પૂરી જેવી એક વસ્તુ છે. તે બહુ જ હલકા છે તથા પૌષ્ટિક છે. તે વિલાયતથી તૈયાર થઈને આવે છે. તેણે કહ્યું, ટોપીવાળાની બનાવેલી વસ્તુઓ ખાવાથી આપણી બુદ્ધિ મલિન થાય છે, માટે તે ન ખાવી એમ ગુરુ ઘણીવાર કહેતા. મેં કહ્યું, એવી વસ્તુઓ ખાવાથી બુદ્ધિ મલિન થાય છે તેનું શું કારણ ગુરુએ તને સમજાવ્યું છે? તેણે કહ્યું, ગુરુ સર્વ જાણે છે. તેમના વચનો સત્યથી જ ભરેલા હોય છે. મેં તેમને કારણ પૂછ્યું નથી. તેમની વાત ન માનવાનું મને કંઈ કારણ પણ નથી. મેં કહ્યું, હશે, તું કહે છે ત્યારે તને લાવી આપું છું. તેણે કહ્યું, હમણાં મને ભૂખ નથી. હું એક જ વાર જમું છું. ગુરુ એક જ વાર જમતા ત્યારે હું તેમની સાથે જમતી. ગુરુ કહેતા કે માણસને એકથી વાર વધારે વાર જમવાથી વિવિધ રોગો થવાનો સંભવ આવે છે. જગતમાં જેટલા રોગો થાય છે તેમાંથી 100 90 રોગ માણસને જોઈએ તેના કરતાં વધારે ખાવાથી થાય છે. હું થોડી વાર પછી મારું ખાવાનું મારી જાતે જ તૈયાર કરી લઈશ. અમે આ પ્રમાણે વાતચીત કરતા હતા એટલામાં મારો રસોઈયો ભાનુશંકર આવ્યો. યોગિનીને જોઈ તે ચમક્યો હોય તેવું જણાયું. નકામી પૂછપરછ અટકવાને માટે મેં તેને મારી મેળે કહ્યું, ભાનુશંકર, આ એક મારા મિત્રની દીકરી છે અને તે આપણે ત્યાં થોડા દિવસ રહેનાર છે. યોગિનીએ સખેદ માની સામું જોયું અને બોલવા જતી હતી એટલામાં સુભાગ્યે નીચેથી કોઈએ બૂમ મારી, ડોક્ટર સાહેબ છે કે? ભાનુશંકરને મેં તેને જવાબ આપવાનું તથા નીચે દવાખાનું ઉગાડીને બેસવાનું કહ્યું. તે પ્રમાણે તે નીચે ગયો એટલે યોગિનીએ મને કહ્યું, તમે તે માણસને મારા સંબંધમાં અસત્ય કેમ કહ્યું? ગુરુ કહેતા હતા કે અસત્યમાન મહાપાપ બીજું કંઈ નથી. મેં કહ્યું, મને બીજું કંઈ સૂઝ્યું નહીં. ખરી વાત કહેવાથી આખા ગામમાં હાહાકાર થઈ શકે એમ છે. તેણે કહ્યું, તો એવી વખતે તમારે મૌન રહેવું વધારે યોગ્ય હતું. મેં કહ્યું, પણ જો હું તારા સંબંધમાં કશો ખુલાસો જ ન કરું તો આ રસોઈયો ગમે તેવા અયોગ્ય અનુમાનો બાંધે. હું કોઈ સુંદર કન્યાને ગમે ત્યાંથી ફૂસલાવીને લાવ્યો છું તેમ ધારે અને પછી ગામમાં હજારો અફવા ઉડાડે, જેથી મારી પ્રતિષ્ઠાને ભારે હાનિ થાય. તેણે કહ્યું, એવા અનુમાન તે શા માટે કરે? ખોટું અનુમાન બાંધવાનું તેને કારણ શું? તમે મારે ત્યાં રાત્રે આવ્યા અને મારી સાથે રહ્યા તેમ ત્યારે ત્યાં હું દિવસે આવું અને તેમને તેમાં અયોગ્ય અનુમાન બાંધવાનું કારણ શું?
આ વચનો બોલી તેણે એવો તો નિર્દોષ અને શુદ્ધ ભાવથી મારા તરફ જોયું કે તેના પવિત્ર અંતઃકરણ માટે મને અત્યંત ઊંચો વિચાર બંધાયા વિના ન રહ્યો. તે બિચારીને આ જગતના નટખટ મનુષ્યોનો સૌરભ અનુભવ ન હતો. તે પોતે જેવી નિર્દોષ હતી તેવા તે સર્વને માનતી. તેથી આ પ્રસંગમાં જગત કેવો દોષારોપ કરે છે તે તેને સમજાવવું મેં યોગ્ય ન ધાર્યું. વળી એ સાથે મારું લગ્ન થયું છે એ ખરી વાત જો ભાનુશંકરને હું કહું તો તે ભાગ્યે જ તેને માને અને લોકોમાં ગમે તેવી વાત ફેલાવે. આથી સત્ય કહેવામાં પણ કેટલો વિચાર હતો એ સર્વ આ નિર્દોષ બાળાને સમજાવવાનું કાર્ય બહુ કઠિન હતું. હું તેને લૂલું પાંગળું સમાધાન કરવા જતો હતો એટલામાં કોઈએ મને ખાસ મળવા આવ્યું છે તેવી ખબર મળવાથી હું yogini ને ત્યાં જ મૂકીને નીચે ગયો.